Hello everyone, welcome back to my YouTube channel. કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો ને હું એકદમ મજામાં નથી, કારણ કે તમે જોઈ શકો છો મારી હાલત. નવરાત્રીમાં બહુ મોજ મજા કરી હતી, એટલી જ મજાની અત્યારે ડબલ સજા મળે છે, કારણ કે દિવાળી આવી રહી છે વિધિને પંદર દિવસમાં, એટલે આપણે પહોંચી ગયા છીએ ધૂંજરા કરવા માટે. તો આજ પહેલો દિવસ છે ધૂંજણાનો ને માળિયા માળિયા ચાલુ કર્યા છે. અને આ તમે જોવો, માળિયામાંથી કેટલો સામાન કાઢ્યો છે. આટલો તો હજી અડધો જ છે, અડધો તો બહાર પડ્યા છે અમારા ઠેલા. આ બધા વાસણ છે આપણા આણાના, લગ્નનું ભેગું જ કરી લીધું છે. જો ફૂલે ફૂલ ફૂલ બાકાજી ગઈ. અને અમારા કુકી બેનને હક થતું હે નહીં, તો અડધો સામાન બહાર પડ્યો છે અમારા કોચમાં. ત્યાં તો બોક્સ ને ઠેલા હે, બહુ મેસી લાગશે તમને. તો હવે લેડીઝને તો ધૂંઝારામાં વારો ચડી જાય, કારણ કે જેન્ટ્સને તો શું હોય, કંઈ હોય નહીં કરવાનું. કદાચ વધારે એકલી લેડીઝ હોય તો ખાલી સામાન અંબાવવાનો મૂકવાનો હોય. અમે તો બે જણા છીએ, હું અને મમ્મી, એટલે અમારે કોઈની જરૂર ન પડે. પણ પાછી ટાઈમો ટાઈમ રસોઈ કરવી. હું તો આજ મમ્મીને કહેતી હતી કે આજનો દી રસોઈ બનાવી લઈ, કાલથી આપણે હે ને ટિફિન મગાવી લેવું. ખાઈ તો લેવું, કેટલું કરવું યાર, થાકી જશે તમને ખબર ને પછી. તો કોના કોના ઘરે અત્યારે દિવાળીના ધૂંઝારા ચાલે છે એ મને કોમેન્ટ કરજો. તો
ચાલતા તો બધાની ઘરે હશે, પણ કોણ જાતે કરે છે દિવાળીની લક્ષ્મી બોલાવા હાટું જાત મહેનત કોણ કરે છે એ કોમેન્ટમાં કહેજો.
કેમ જાતે કરી તો જ લક્ષ્મી આવે, નકર ન આવે.
બીજાના પગલાથી સાફ કરવું ને આપણા હાથેથી કરવું એમાં બહુ ફેર.
લક્ષ્મી આવે નહીં, લક્ષ્મી બચે, કારણ કે બીજાને તમારે બોલાવવા પડે તો પૈસા દેવા પડે. એટલે આ તો ખોટી વાત છે મમ્મીની, બાકી પૈસા બચાવવાની આ વાત છે. બાકી રાજા રાણીને ઘરે શું કે રાજા હાથે ધૂંજરા કરતા તોય લક્ષ્મી હતી ને એની ન્યા. તો બસ આપણે હાથે જ કરીશું, શું હે, આપણે લક્ષ્મીના ભંડાર છે. તો જો આ બધો સામાન છે, હવે આપણે અહીંયા આપણી સીડી રેખી છે, ઉતરી જાય અને હવે પેલા રસોઈ કરી નાખી, પેલા જમી લઈએ, પછી આપણે. અને આ ગઈશ આજે તો એટલું બધું તમને વસ્તુ એક્સપ્લોર નહીં કરાવી શકું, પણ મારો રૂમ છે ને હું ચા હું જે સાફ કરીશ ને ત્યારે મસ્ત મજાનું મારું ટેડી કલેક્શન, એટલે કે મારા ઢીંગલાનું કલેક્શન બતાવીશ, કે જન્મેલાથી લઈને મારા જેવડા ઢીંગલા છે બધાયનું કલેક્શન તમને બતાવીશ, બધા જ ઢીંગલા. તો દરરોજના વ્લોગ જોતા રહેજો.
તો
હમણાં તો કન્ટેન્ટ ઘરે છું એટલે આવશે, તો આપણે કોશિશ કરશું કે દરરોજ વ્લોગ થાય, દરરોજ ન થાય તો એકાત્રા કરશું. પણ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો અને વ્લોગ જોવાનું ભૂલતા નહીં, અને તમારા ફ્રેન્ડ સર્કલમાં અને તમારા ગ્રુપમાં વ્લોગ શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ચલો બાય બાય, કન્ટિન્યુ. બહુ જાજી વાતો નથી કરવી, નકર તમે બોર થઈ જશો. Bye bye. આમ જો મારા ઘરનું હાલત અને કુકી બેન જો, કુકી બીટુ આમ જો, મને કામ કરાવ ને કંઈક, હું થાકી ગઈ હોય. આમ જો સામાન તમે જો, હજી તો અડધો જ છે, અડધો જો બહાર દેખાય દેખાય જોર્યો જોર્યો.
હાય, તો ગાઈસ હું શાકભાજી લેવા જાઉં છું, હમણાં લઈને આવું ત્યાં સુધી ખુશીબેન માળિયામાં પોતા કરી લે અને મારે તો મોજ કરવાની.
શાકભાજી લઈ આવો. હા
હા,
ચલો તો હવે આ પોતા કરી નાખી, ડોલ આપી દીધી છે મમ્મીએ. પછી આપણે આમાં ઓલી દવા લેવા જવાની છે જીવડાની. મમ્મી ઓલું બંધ કરજે, કુકી આવી જો ગઈ ગઈ. દવા લેવા જવાની છે જેનાથી જીવાત ન થાય અને મરી રહે, તો એ મમ્મી એગ્રોમાંથી લઈ આવશે. પછી આપણે સ્પ્રે કરી દઈશું અને પછી આ બધો સામાન ગોઠવવાનો છે. હજી આમાંથી બધું અલગ પડવાનું છે, કારણ કે આમાંથી અડધી વસ્તુ આપણે જવા દેવાની છે, જે નોન યુઝેબલ છે એની જોતી નથી. તો ચલો તમે કન્ટિન્યુ રહ્યો, હું હવે પોતા કરી નાખું. તો ચલો.
એની હારોહાર થોડીક દવા પણ છાંટતા જાય છે, એટલે આખું વર્ષ જીવાત.
હા, શ્વાસ નથી લેવાતો ગાઈસ. આપણે છે ને આમાં દવા છાંટી છે કે આ જીવાત ન થાય એટલે લાકડામાં જીવાત છાંટવાનો આ સ્પ્રે બનાવ્યો છે. પાણીમાં એક લીટર પાણીમાં નાખી દેવાનો અને લાકડામાં બહુ સ્મેલ આવે છે એટલે લાકડામાં એમાં છાંટી દેવાનો. અને આપણે માસ્ક પહેરી લીધું છે કારણ કે ધૂળજરા કરવામાં આપણે ઉકલી ન જાય, દિવાળી આપણું બેહણું ન કરવું પડે એટલા માટે. અને સૌનો સાથ સૌનો વિકાસ ભાજપ સરકાર, એટલે જો ભાજપ સરકાર આપણી હારે છે. લોટ અને ફટાફટ જમવાનું બનાવી લીધું છે, પછી પાછા ધુંજારા કરવાના છે. જમવામાં છે ચણાની દાળનું ગ્રેવીવાળું શાક, આ મરચાંની કાચરી, આ હળદર લીલી, આ રોટલી અને આમાં છે આપણું બ્રેડ બટર not જામ ચવાણું અને છાશ. તો ચાલો જમવા બધા. કુકડીને હે ને હું જમીને રમાણું નહીં ને આમ ખોડમ ન લઉં ને ત્યાં લાગીને મારે જમવાનું પાચન જ ન થાય. કા બીતું કામાં જીવ? અને સવારમાં ઉઠીને પેલા પેલા એને હગી કરું ને આમ, ત્યારે મારે આખું ખુલે.
એના બિસ્કીટ બહાર ઢળી દે તો
ત્યાં સુધી તો મારી આખું ન ખુલતી હોય.
કોયલી ખુશાલી, કોયલી ખુશાલી હમણાં નો ગઈ.
જો આ
સારું તમને નો આવે.
કેવી ક્યુટડી છે મારી છોકરી. જો જો છે ને ક્યુટી ક્યુટી, એના મમ્મી જેવી. એના મમ્મી કોણ હોય? મેં બોય. માં જીવડો છે ભાઈ. કોને કોને માં કુકલો ગમે? લાઈક કરો કે તો. અમારા કુકી બેનને આમ જમાડવા પડે, જો કોળિયા દેવા પડે. એક એક કોળિયું મારા મમ્મી ખાય છે, એટલે જો એના ઓઠે ચોઈટું છે છાશ ને બધી.
જમીન સીધી બે ગઈ વચ્ચે જોઈતું હતું ને મોટું નથી કર્યું.
જો આ બધું એમને પડ્યું છે, કારણ કે તમને ખબર છે કે ધૂંધાણા હાલે છે ને કુકી બેનના કોળિયા અત્યારે ચોક આવી રીતને ખવડાવવું પડે.
મારા કુકીની અત્યારે મારા કુકીની લંચ ટાઈમ છે કે બીટુ? મારા દીકુ તો કોલિયા ખાય.
જો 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 જો
પોલિયા પોલિયા ખાય મારો દીકો. મારો દીકો તો દહીં, ભાત, બાફેલી દાળ બધું ખાતો હોય. કા મારા દીકરાને મેગી વાળા ભાત બહુ ભાવે.
હે તીખા લાગે તો
તીખા લાગે તોય ખાય.
શેડારી મારી. તો હાલો, આ બધો સામાન આપણો છે એઝ it is એમનામ પડ્યો છે. દવા દવા છાંટી હતી, પછી બહુ જ સ્મેલ આવતી હતી, રેવાય એવી જ નહોતી, જાણે મગજમાં ચડી જઈને હમણાં બેભાન થઈ જાય એટલી સ્મેલ આવતી હતી. એટલે અડધી કલાક કલાક તો અમે બંધ રાખ્યું કે થોડી ઘણી બેઠી રહીને તો જીવાત ને એ બધું મરી જાય. અને હવે જમી લીધું છે, વાસણ બાસણ કરી થોડું ઘણું કામ કરીને એ પાછું આ કામ ચાલુ કરી દઈએ. પાછું બધું ગોઠવવાનું છે, ગોઠવી દઈએ. અને આજની રાત અમારે I think બહાર સૂવું જોશે હોલમાં, કારણ કે દવા છાંટી છે. અને પાછી આ જે કબોર્ડ છે ને, બધા ક્લોથના કબોર્ડ, એ બધા અત્યારે સાફ કરવાના છે, એટલે એમાંય દવા છાંટવાની થશે, કારણ કે હમણાં વરસાદ ગયો, ચોમાસું હતું, એટલે લાકડામાં ભેજ લાગ્યો હોય, એની હિસાબે નાની જીવાતું ને એ બધું થાય. એટલા માટે દવા અત્યારે મારી દઈએ ને તડકાનું તપી જાય ને તો મરી જાય. કારણ કે અહીંયા શું શું ને તો રાતે અમારે એસીની જરૂર પડશે, એસીની જરૂર પડશે ને તો આ બધી ઝેરી દવા એટલી શ્વાસોશ્વાસમાં વહી જાય ને તો હવાર કોઈ ઊભા જ નહીં થાય. એટલા માટે આજે ગરમીમાં બહાર સુવાનું છે. પોસિબલ હશે ને તો આજે જ કબાટ સાફ કરી નાખવા છે, કારણ કે જો આજે કબાટ સાફ નહીં થાય ને તો કાલ પાછી દવા છાંટવી જશે ને તો કાલ પાછું બહાર સૂવું જોશે એસી વગરનું. એટલે પ્રાયોરિટી તો એવી જ છે કે ફટાફટ આજના દિવસમાં પતાવી દઈએ. તો ચલો કન્ટિન્યુ જોયા કરો. જો ક્યારે થશે આ બધું ગાઈઝ? ગાઈઝ, હજી તો પેલો દિવસ છે ગાઈઝીસ ગાઈઝીસ. અને આ અમારું નાનું નાનું ચનપુ ને જો જો બહુ વહરી છે. અને આ આખો દિવસ સૂવું જોઈએ, આખો દિવસ સૂવું જોઈએ. આની જેવી જિંદગી મારે જોઈ છે. હું મારી જિંદગી તને આપી દઉં, તું મને આપી દે. કબી તું આખો દિવસ સુવાનું, કોક ખવડાવે ત્યારે ખાવાનું કે ખાવાનું. માં ચોકોસ, માં જીવડો, માં ક્યુટી પાઈ. તો ચલો મળીએ. તો ચલો, બધો સામાન આપણે અલગ અલગ કરી નાખ્યો છે અને લૂઈ નાખ્યું છે, બધા વાસણ ને બધું ગોઠવી દીધું છે. જો આ બોક્સમાંની હમણાં તમને દેખાશે. અને અહીંયા છે ને બહુ ભેજ આવે, because કે માળિયામાં ચોમાસાની હિસાબે ભેજ આવે ને તો બધું બગડી જાય છે. એટલે અહીંયા આપણે પ્લાસ્ટિકના પેપર જે આવે છે ને એ મારી દીધા છે, એની હિસાબે ભેજ ના આવે. તો ચલો હવે ગોઠવી દઈએ વાસણ.
જો ગાઈસ, ધૂ તો થતા રહેશે, પણ આ મારા ક્યુટુડાઓ બે જોવો. એક કુકી અહીંયા આવતી રે, અહીંયા આવતી. આમ જો, મારા બે ક્યુટુડાઓ આવે છે ને બે રમે છે, મસ્તી મજાક કરે છે. આમ જો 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 જો, રમો દીકા, અહીંયા આવો મમ્મી. આમ જો, અમારા ઘરે મહેમાન આવ્યા છે, અમારા કુકીનો ફ્રેન્ડ છે. કુકી, આમ જો, ક્યાં ટફ એન્ડ કાંગો.
ચુકા બીટુ.
આનું નામ સીઝુ છે, બ્રીડ સીઝુ છે, પણ એ લોકો કઈ નામ નથી રાખ્યું એટલે સીઝુ જ છે. અને અમારી તો કુકડી. આમ જો કુકી, કુકીએ પણ હેરાન કરી દીધો બિચારાને.
હમ હું કામ દંડો નથી.
કીચી પીચી.
નીચે છે, આ લઈ જાજો ઢાંકવા.
હેલો ગાઈસ, તો આજે છે ધૂજારા ડે ટુ. તો સવારથી કઈ બ્લોગ શૂટ કર્યો જ નથી અને અત્યારે, સોરી, અત્યારે વાગી ગયા છે પોણા ચાર અને ખબર નહીં મને કોણ યાદ કરે, એટકી આવે છે. અને અત્યારે મેં ચાલુ કર્યું છે કારણ કે ઓલો રૂમ છે ને કાલ કર સોરી કાલે કરતા હતા ને અધૂરો રહી ગયો છે. અને
આજે
બે મિનિટ પછી વ્લોગ શૂટ કરું કારણ કે બહુ વેટકી આવે, પાણી પી લો. હા હા હા, તો કઈ મમ્મીને બોલવું હોય તો બોલ દે. ઓલો રૂમ કેમ અધૂરો રહી ગયો મમ્મી?
આજે રસોડાના ડ્રોવર થોડા ખરાબ થઈ ગયા હતા નીચે.
જો આજે નીચેના ડ્રોવર છે ને, આજે ચેનલ વાળા આપણે સ્લાઇડર ડ્રોવર આવે ને, બહુ ખરાબ થઈ ગયા હતા, કારણ કે આપણું ફર્નિચર છે I think પંદરેક વર્ષ જૂનું, બહુ ખરાબ થઈ ગયા હતા. એટલે વિચાર્યું કે ધૂંઝારા ચાલુ કર્યા, અરે અરે ધૂંઝારા ચાલુ કર્યા છે ને, તો એની જોડે ડ્રોવર પણ ચેન્જ કરી નાખીએ. તો અમારા એક પપ્પાના એક ફ્રેન્ડ જ છે અને ગ્રુપમાં પણ અમારા રિલેટિવ છે, એટલે એ ભાઈ કરી આપે છે અમને, રમેશભાઈ.
નકર તો દિવાળી ટાઈમે તો કોઈ આ ન પડે આવે નાના કામમાં.
બાકી આટલા કામમાં કોઈ દિવાળી ટાઈમે મિસ્ત્રી આ ન પાડે, પણ આપણે ઘરના જ ફેમિલી જેવા જ રિલેશન છે. રમેશભાઈ તમે જોયા પણ હશે, એ અત્યારે આપણું કામ સાચવી દે છે.
પછી બતાવીશ.
હમણાં આવે તમને બતાવું. તો એમને છે ને ડ્રોવર ચાલુ કર્યા ને આવાળા, તો મેં મમ્મીને કીધું કે આપણે રૂમ અધૂરો મૂકી દઈએ અને કિચન સાફ કરી નાખીએ, કારણ કે પછી માળિયા ઉપરના બધા સાફ કરશું ને તો કચરો પાછો ચેનલમાં જશે ને પાછી આપણા નવા ડ્રોવર બગડી જશે. એટલા માટે અત્યારે તો રમેશભાઈ ખાઈ પીને ઘરે આરામ ઉપર ગયા છે, હમણાં આવશે.
પેલા જો અમારા આવા ડ્રોવર હતા, એ બહારના ડ્રોવર બતાય. પેલા આવા હતા ને હવે આવા નાખી.
હા, જો હું તમને બતાવું ડ્રોવર.
પેલા છે ને અત્યારે જો આખું ઘર મેસી પડ્યું, કારણ કે ધુંજરા ચાલે છે. પહેલાં જો જૂના હતા, પંદર વર્ષ જૂના ડ્રોવર છે, એટલે બધા જો કાટ લાગી ગયો હતો ને ચેનલો ખરાબ થઈ ગઈ હતી. હવે એની જગ્યાએ આપણે નાખ્યા છે આ નવા ડ્રોવર. જો આ બહુ મસ્તના સ્ટેનલેસ સ્ટીલના ફીટ થઈ ફીટ બધા થઈ જશે ને છ એ છ. અત્યારે તો બે જ ડ્રોવર એવા છે, બીજા ચાર ડ્રોવર છે ને કાલ સવારમાં લેવા જવાના છે, કારણ કે ભાઈ પાસે ખતમ થઈ ગયા હતા. એટલે કાલ રાત લગીનમાં તો બધા ફિટ થઈ જશે. પછી હું તમને મસ્ત મજાનું બતાવીશ કે કેવું લાગે છે ન્યૂ અમારું કિચન. અને હવે અમારે અત્યારે માળિયા સાફ કરવાના છે, તો હું માળિયા ઉપર ચડું છું. મને એમ થયું કે લાવો ને સવારનો વ્લોગ શૂટ જ નથી કર્યો, કારણ કે ડ્રોવરમાં પડ્યા હતા અને એ બધા કાઢ્યા તો ધોવાનું હતું ને એ બધું હતું ને તો એમાં પડ્યા હતા. અને હવે થોડી થોડી ગામમાં વસ્તુ લેવાની હતી સાફ સફાઈની, તો એ બધું લેવા ગયા. મને એમ થયું કે એક કટકો લઈ લઉં. અને મેં તમને કાલ કીધું હતું કે હું ટેડી બિયરનું પેલું શું કહે તમને કલેક્શન મારું બતાવીશ. તો મેં છે ને મારા ટેડી બધા અહીંયા તમને બતાવવા માટે રાખ્યા છે, પણ હજુ ટાઈમ મળ્યો નથી. ટાઈમ મળે એટલે તમને આજની તારીખમાં ટેડી બતાડી દઈશ, કારણ કે નકર બીજા બ્લોગમાં. તો હાલો અત્યારે જો બધું એમનામ પડ્યું સમજો હે ને, ટોટલી વસ્તુ એમનામ પડી છે. વાસણ અહીંયા બધું ધોયું, હવે આ બધું સાફ કરવાનું છે. પેલા માળિયા સાફ કરી નાખી, કાલે ફ્રીજનો વારો, બીજું બાજુ થઈ જશે, ફ્રીજ એક જ બાકી રહેશે. તો ચલો, તો જો આજે છે કિચન રૂમ વાળો, અને કિચનનું માળિયું એટલું તો બધું ખરાબ નથી, પણ ખાલી ધોવાનું નથી, આમાં બધું ખાલી અરેન્જ કરવાની છે વસ્તુ.
જો
નીચેના ડ્રોવરના તો મમ્મીએ જો ડબ્બા ધોઈ નાખ્યા બધા. અને આપણે માળીએ ચડવાનો જ વારો આવે છે, કારણ કે હું નાનકડી છું ને એટલે. તો હાલો આમ જો આખું માળિયું ભર્યું છે ફૂલ વાસણથી. કોઈને વાસણ તમારે લગ્ન પ્રસંગે નાનકડો પ્રસંગ હોય ને તમારે વાસણની જરૂર હોય ને તો ભાડે અમે આપી છીએ, લઈ જાજો, કારણ કે અમારી પાસે એટલા વાસણ છે. મારી મમ્મી કાઢતી નથી. બાયુના તમારે બાયુના જીવ આવા જ હોય, કોની કોની મમ્મીના જીવ આવા છે એ કઈ કાઢવા ન દે, ભંગાર જેવું હોય ને તોય. મારી મમ્મી તો એવી જ છે, આ રાખ આ રાખ ઓલું રાખ.
પણ સારે સારા વાસણ હોય તો થોડાક કાઢી નખાય.
શું કરવાના હારે હારા વાસણ કે ડબલ તો થવાના નથી,
કોઈક મહેમાન આવે ત્યારે કેવું બહાર લેવા ન જવા પડે. ઘરના દસ બાર આઠ દસ મહેમાન આવ્યા હોય તો આપણે બધું વાસણ માળીએથી વાપરવા ઉતારી દઈ, તો કોઈની પાસે માગવા ન જવું પડે. અમે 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 મરી જઈને પછી તમે બધું ભંગારમાં દઈ દેજો.
માગીને લેવા હારા. પછી તો બધું એટલે હું તો બધા ડિનર સેટ ના જ આવા ઠોસરા જોઈએ જ નહીં, આવા ગમતા જ નથી વાસણ. શું કરું,
લાગે એ તો જ્યારે તાણ પડે ને ત્યારે ખબર પડે કે આની કિંમત શું છે એમ.
કઈ કિંમત નથી આની, શું કિંમત હોય? પચીસ રૂપિયાનો કિલો નથી સ્ટીલ. હાલો ગોઠવી નાખીએ. આમ જો, આમ જો તપેલા.
હાલો, માળિયું સાફ થઈ ગયું છે, હવે વાસણ ગોઠવાય છે. ચાલો કન્ટિન્યુ જોતા રહેજો.
સો ગાઈસ, અમે લોકો આવી ગયા છો અમારું ટેડી કલેક્શન લઈને, અમારા બધા ઢીંગલા લઈને. થોડા ઘણા અહીંયા છે એટલા બતાવું છું, બાકી તો અડધા મારા રૂમે છે, રાજકોટ છે, એ પછી બતાવીશ. તો આટલા ટેડી છે આપણી પાસે, થોડાક જ છે, બહુ ઝાઝા નથી. તો આ છે મારી લાઈફનું મોસ્ટમાં મોસ્ટ ફેવરેટ ટેડી. પહેલા નંબર ઉપર મારું આ ટેડી છે, જે બહુ જ ક્યુટડું છે, બહુ જ ક્યુટડું છે, જેના ઉપર મને અનહદ લવ છે, મારો જીવડો છે. તો ચલો હવે આપણે બીજા ટેડી જોઈએ. આ ટેડીને તમે બધા જોઈએ છે, જેનું નામ કુકી છે. આમ કરી દો હાય. હાલો હવે તમે જાઓ, હવે મારા બીજા ટેડી બધાને બતાવી દઉં. તો સ્ટાર્ટિંગ ક્યાંથી કરશું આપણે? ફેવરિટથી કરશું કે મમ્મી નાનપણના ટેડીથી ચાલુ કરશું?
નાનપણના.
નાનપણનું ટેડી ક્યાં વયું ગયું?
અહીંયા આગળ,
ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં?
અહીંયા આ બેઠું.
આ રહ્યું. જો આ જે હું નાની હતી ને, I think કેટલા વર્ષની છું મમ્મી?
ત્રણ ચાર વર્ષનું
હા, ત્રણ ચાર વર્ષની હશે ને ત્યારે આ ટેડી I think મને બર્થડે ગિફ્ટમાં આવ્યું હતું કે નહીં. તો આ મારા નાનપણથી અને અત્યાર લગીનું મારું ફેવરિટ ટેડી છે, જે અત્યારે થોડુંક મેલું છે પણ ક્યુટ અને ઇનોસન્ટ છે, બહુ જ મસ્તનું છે. નાની હતી ને ત્યારનું મારું ફેવરિટ છે અને હજુ મેં મારી યાદી સાચવી છે નાનપણની. તો આ છે ટેડી નંબર વન. પછી જો જો કુકી, જો કુકી જો, હા.
ટકો.
પછી સેકન્ડ નંબર ઉપર આવશે આ મારો ટકો, મારો ક્યુટ ક્યુટ, જે છે ને બહુ જ મસ્તનો છે. અને જો એનો હાથ છે ને, જો આ હે ને ટેડીને જોઈને કુકીને હક નહીં થાય, એ મને વિડીયો નહીં બનાવવા દે. દઉં દીકા તને દઈ દઉં. જો આ છે ને ટકો છે અને આવી રીતના આમ કરીને એટલે દૂધ પીવે. અને અત્યારે આમાં સેલ નથી, નકર આપણે આમાં કરીને તો દાંત કાઢે છે. હી હી હી. આની સ્ટોરી એવી છે કે અમારે બાજુમાં એક ગિફ્ટ શોપ છે, ત્યાં આ ટકો હું જોઈ ગઈ હતી અને I think બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, ત્યારે હું નાનીકડી હતી, એટલે પંદર પંદર વર્ષ ઉપર જેવું થયું હશે, પંદર સોળ સત્તર વર્ષ ઉપર વધારે થયું હશે. અને હું ટેડી જોઈ ગઈ હતી ને મેં એવું વેન કર્યું કે મને આ ટકો લેવો જ છે, લેવો જ છે. મારા મમ્મીએ ન લઈ દીધો, પપ્પાએ કીધું એટલે મમ્મી કે એટલે મમ્મીનું ગાલ ઘરમાં હાલતું હોય એટલે પપ્પાએ પછી ના જ પડે. મમ્મી કહે લીધો ત્યારે I think ચારસો રૂપિયાનો કે એટલા નહોતો કા, એ એટલે બહુ ઝાઝા વર્ષ થઈ ગયા, વીસેક વર્ષ જેવું થઈ ગયું
મારું કાંઈ હાલતું નથી. એવી તો પરિસ્થિતિ નહોતી કે આપણે ચારસો રૂપિયાનું ટેડી લઈએ નાખીએ.
ઢીંગલામાં નાખી એમ. કારણ કે એ ટાઈમમાં તમને બધાને ખબર જ છે, અત્યારે ચારસો પાંચસો રૂપિયા એટલે કાંઈ ના કહેવાય, પણ ત્યારના ચારસો પાંચસો રૂપિયા એટલે બહુ કહેવાય જતું એમ. તો મેં કીધું કે મારે એ ઢીંગલો લેવો જ છે, મને ન લઈ દીધો. મેં બે દિવસ જમ્યું નહોતું, ખાધું નહોતું, કાંઈ નહીં. મેં તો ઢીંગલો લઈ દો ને તો જ હા. પછી છેવટે કરીને મારી જીત થઈ અને મમ્મીની હાર થઈ અને ફાઇનલી મેં મારો ટકો લઈ લીધો. આ બીજો ટકો છે એવો જ, એક તો તૂટી ગયો ને આ એવો બીજો લીધો. આ આની સ્ટોરી આવી હતી. આલે કુકી. પછી હવે આપણે લઈએ આ નાનપણનો છે મંકી. આ મને ચિરાગભાઈ, અમારે એક રિલેટિવ છે ચિરાગભાઈ, એમને મને ગિફ્ટ કર્યો હતો, જે તે તૂટી ગયો છે. આમાં સ્પ્રિંગ હતી ને આમ ટીંગાડવાનું હતું. અને જો કુકી, જો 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 હાલે ચાલ લઈ જા.
એટલો બધો ઊંચો તો
અને પછી આ છે લાયન. આ મને બર્થડે ગિફ્ટમાં જ આવ્યો હતો ને, કોણે આપ્યો હતો?
ઘરે ઘરે જ લઈ દીધો હતો તને.
હા, આ નાનપણની જ યાદી છે લાયન. તો ચલો આ. પછી આ છે નાનીકડી ક્યુટ ક્યુટ કેટ, જો નાનીકડી છે, બહુ મસ્તની છે. અને આઈસ જો, રિયલ આઈસ હોય ને એવી છે. આ તો મેં રાજકોટ શોપમાંથી લીધી હતી, જે મને બહુ ગમી ગઈ હતી ને તો મેં લઈ લીધી હતી. હજુ આપણે કલેક્શન વધારવાનું છે. હજી આપણી પાસે ના ના લીધી હતી, પૈસા દીધા હતા.
લઈ લીધી હતી એટલે ચોરી હતી કે પૈસા?
બહુ સસ્તામાં પડી છે એટલે આપણે લઈ લીધી હતી. અને આ એની જોડે લીધું હતું. આ ખબર નહીં શું છે નામ, મને નહીં ખબર, પણ મને ક્યુટ લાગ્યું તો આ પણ મેં પરચેસ ત્યાંથી એની જોડે જ કર્યું હતું. પછી આપણું પાંડા કલેક્શન છે. વન, જો પેલા મોટો, એક, બે, ત્રણ, ચાર, અહીંયા પાંચ, પાંચ પાંડા છે. પાંચ છે ને મમ્મી? છે હજી ક્યાંય?
હા.
પાંચ જ છે. અને હજુ I think Rajkot પડ્યા છે અને માળિયામાં હશે તો જોવા જશે, ખબર નહીં, પાંચ છ જેવા છે. તો આપણે પાંડામાં જઈએ તો આ છે મારો પાંડો, ક્યુટ એકદમ. જો નજીકથી બતાવતા મમ્મી, એની આઈઝ ને એકદમ સૂતું હોય ને તો એમ જ લાગે કે રિયલ બચ્ચું છે નાનકડું. જુઓ તમે જોઈ શકો છો, એકદમ ક્યુટ ક્યુટ છે. આ મને મારો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ છે. હું નામ તો આમાં રિવીલ નહીં કરી શકું because કે ફેમિલી ઇસ્યુ ને કંઈક બીજો ઇસ્યુ થાય એટલા માટે, પણ મારો ચાઇલ્ડહુડ બેસ્ટ ફ્રેન્ડ છે, જે બગસરાનો જ છે. અમે જે નાના નાના હતા ને, સ્કૂલમાં નહોતા ને ત્યારનો મારો ફ્રેન્ડ છે. આ એને મને બર્થડે ઉપર ગિફ્ટ કર્યું હતું, તો thank you so much Kalu. તો પાંડા નંબર, પછી આ છે પાંડા નંબર ટુ, નહીં સોરી, જો આ પાંડુ ના આ નાનું હતું ત્યારથી પછી જરાક મોટું થયું. આ બીજા નંબરનું, આ થોડુંક મોટું છે. આ મને બર્થડે ગિફ્ટમાં જ છે, પણ કોણે આપ્યું હતું એ મને યાદ નથી. I think આ રાજે આપ્યું હતું, મારો ભાઈ છે એક ગઢવી, એને આપ્યું હતું આ પાંડા નંબર ટુ. પછી આ છે આપણો ત્રીજો પાંડો. આ મને યાદ નથી કાંઈ કોને આપ્યું હતું કોને નહીં, પણ કોકે બર્થડેમાં જ I think આપ્યું હતું. પછી આ છે પાંચમો પાંડો. આ યશ અને વાસુ I think મારા બર્થડેમાં આપ્યું હતું. ચલો કેટલું ક્યુટ છે એના વાસ, પાંડા છે ને વાસ જ કે, કારણ કે મને પાંડા બહુ જ ગમે એટલે મને મોસ્ટલી બધા પાંડા જ આપ્યા છે. પછી આ છે સૌથી મોટો પાંડો, તમે જુઓ, જેમાં કડ નથી કે નથી ડોકી કે કાંઈ સીધું રહેતું નથી, સિલાઈ એ વહી ગઈ છે. આને સમો કરવાનો છે, મમ્મી કરી દે ત્યારે થાય. પછી આ છે મારું ફેવરિટ પૂ, જે કુકીનું પણ ફેવરિટ છે અને મારું, જ્યાં મારું પૂ છે અને કુકીના પૂની હાલત બતાવો. આજ કુકીનું પૂ મારું જો કોનું સારું છે કોમેન્ટ કરજો. આમ જો જો ભાઈ તું તારું રમ, હાલો ભાગો ભાગો ભાગો. જો એના એના ઢીંગલા લેવા હે નહીં, અને હવે એને મારો જોશે. જો બધું જતું હોય આમ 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 કરે, હાલ આમ જા, હાલે જો જો ગઈ તો કાંઈ નહીં, એને આ જોઈ છે. આ મારું પણ હમણાં મૂકીશ ને એટલે લઈને ભાગશે. એવું છે, અહીંયા મૂક્યું, જો ગઈ, બહુ વાયડીશ. અને આ છે અમારી ત્યાં બધું મેસી પડ્યું છે, કારણ કે ધૂળઝાળા ચાલે છે. અને આ છે અમારો હુંડાઈનો ઢીંગલો, જે અમે જે હુંડાઈની, તમને ખબર છે અમારી પાસે હુંડાઈની ગાડી છે, આ એની એસેસરીઝમાંથી જો આમ જો, આમ જો, આ શું કરવું મારે આનું યાર, કંટાળી ગયા છે. કોઈને જોતી હોય ને તો કોમેન્ટ કરજો, લઈ જાજો આને. પાયલ મારા છે તારા ધરમને. આ છે અમારો હુંડાઈનો ડાગલો, જે અમે હુંડાઈના શોરૂમ વાળાએ લપ કરીને પરાણે મેં લીધો ફ્રી ઓફમાં. મને આ ઢીંગો જોઈએ, મને ત્યાં ડિસ્પ્લેમાં હતો ને તો ગમી ગયો હતો. તો આ અમારો હુંડાઈનો ક્યુટ ક્યુટ ઢીંગલો છે, જે કુકીને આપવા નથી. બાકી આખું પેલા ગમે ટેડીને આપીને તો આખું કરી નાખે. એ જાતો કાંઈ નહીં મળે, હાલ ભાગ, હાલે આ આપું, હાલે જા, આમાં કઈ તૂટે એવું નથી. અને આ છે મારું મોસ્ટમાં મોસ્ટ ફેવરિટ ડોરેમોન. જ્યારે હું નાની હતી ને ત્યારે હું ડોરેમોન બહુ જ જોતી. તમે બધા પણ જોતા હશો કે તમે બધા ચાઇલ્ડહુડમાં તમારી જોયું હશે. કોમેન્ટ કરજો કે મારી જેમ ડોરેમોન કોણ જોતું. હું તો ડોરેમોન, પછી ટોમ એન્ડ જેરી અને છોટા ભીમ, આ ત્રણ જોતી. પણ આ મારું મોસ્ટ ફેવરિટ હતું એટલે આ મેં લીધેલું છે. આને શું કહેવાય તમે કહેજો કે આમાંથી ડોરેમોન શું કાઢતો એ પણ કોમેન્ટ કરજો મને પોકેટમાંથી. ઓકે, તો આ બહુ મોંઘા મળેલું, બધાય કરતાં મોંઘું આ ટેડી છે. નવ્વાણું નવ્વાણું ટકા નહીં, સો ટકા, because of કે આ ચાર હજારનું કે એમ ટેડી આવેલું છે. અને મટીરિયલ બહુ જ સોફ્ટ અને સ્મૂથ છે. જો તમે જોઈ શકો છો કેવડું છે, છે ને મસ્તનું ક્યુટડું. તમારે કુકિંગ નાના નાના ટેડી હોય ને એમાં જ રસ, આમાં તો ખબર નથી પડતી કારણ ટેડી કહેવાય, એને એમ હશે કે હું હશે. અને આ પણ ટેડી છે. આ મારી લાઈફનું ફર્સ્ટ ગિફ્ટેડ ટેડી છે, જે હજી સુધી મેં સાચવ્યું છે અને હજુ સુધી એવું ને એવું છે. અને બહુ જ મસ્ત અને ક્યુટ છે. અને ગર્લ્સને બધાને પિંક કલર ફેવરિટ હોય, એટલે આ મારા લાઈફમાં પહેલાં વહેલા ટેડી જે ગિફ્ટમાં આવ્યું હોય ને તો આવ્યું. હજુ આપણે સાચવ્યું છે. જુઓ, બહુ વર્ષો જૂનું છે પણ હજી સારું છે. હું પેક કરીને જ રાખું છું because of કે મારે પછી છે ને બધા ટેડી ભેગા કરી અને પછી મારે એક આમ કેમ બધાના ઘરમાં એક આમ કંઈક હોય પોર્ટફોલિયો ગેલેરી હોય, આપણે એક આખી વોલ ટેડીની બનાવવાની છે. તો બસ આ હતું મારું ટેડી કલેક્શન. હજુ નાના મોટા ક્યાંક ને ક્યાંક રખડતા હશે. કુકીને મારે જેટલા છે ને એટલા જ કુકી પાસે ટેડી છે. તો તમે બધા કહેજો કુકીના ટેડી બિયર તમારે જોવે ને તો કમેન્ટ કરજો, તો આપણે કુકીનો અલગ બ્લોગ બનાવશું. કુકી હાલે હાલે જો બચ્ચું જો અહીંયા હટોડે હાલે મારો દીકો હાલે હતો લાવતો મારો દીકો છે, મારો દીકો કાંઈ ન દઉં, જવા દે તને. જાઓ, ચલો બાય બાય.